નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચાર વિષય આસપાસ પાઠ પંદર બજારથી ઘર સુધી, જેમાં આજે આપણે ભાગ બે જોશું. તો બાળ મિત્રો, ભાગ એકમાં આપણે જોયું કે વૈશાલીના કુટુંબમાં બધા લોકો છે કેટલા વાગે ઉઠે છે, શાકભાજી કેવી રીતે તૈયાર કરે છે, આગલા દિવસનું શાકભાજી કેવી રીતે વેચે છે, એ બધું આપણે ભાગ એકમાં જોયું. વધુમાં આપણે આગળ જોઈએ. શોધી કાઢો. અહીં શાકભાજી અને ફળોની યાદી આપી છે. તેમાંથી કયા જલ્દી બગડી જાય છે અને કયા થોડા દિવસો સુધી સારા રહે છે. યોગ્ય કોષ્ટકમાં નામ લખો. તમે યાદીમાં બીજા નામ ઉમેરી શકો છો. તો અહીંયા આપણને થોડાક શાકભાજી આપેલા છે અને નીચે બોક્સ આપેલા છે કે જલ્દી બગડી જાય તેવા ફળો અને શાકભાજી અને થોડા દિવસ સારા રહી જાય શકે તેવા ફળ અને શાકભાજી. ત્યાર પછી છે કે આ ફળ અને શાકભાજીમાંથી ઘણા અડકવાથી નરમ લાગે છે, જ્યારે થોડા બરછટ લાગે છે. તો ઉપરની યાદીમાંથી નીચે યોગ્ય કોષ્ટકમાં એનું નામ લખવાનું છે, નરમ અને બરછટ. તે આપણે આગળ જોઈએ. જલ્દી બગડી જાય તેવા ફળ અને શાકભાજીમાં પાલક, કેળા, ટમેટા, કોબીજ, કાકડી, દ્રાક્ષ, ફુલેવર, રીંગણ, મેથીની ભાજી, ગુવાર અને સફરજન આ જલ્દી બગડી જાય તેવા ફળ અને શાકભાજી છે. હવે થોડા દિવસ સારા રહી શકે તેવા ફળ અને શાકભાજી કે બટેટા, નાશપતિ, ચીકુ, અનાનસ, દૂધી, ડુંગળી, આદુ, સુરણ, મૂળા અને ગાજર એ થોડા દિવસ સારા રહે છે. હવે ત્યાર પછી આપણે નરમ અને બરછટ જે શાકભાજી અથવા ફળ છે તેને આપણે અહીંયા લખવાના છે. પહેલાં આપણે નરમમાં જોઈએ કે પાલક, કેળા, ટમેટા, દૂધી, કોબીજ, કાકડી, દ્રાક્ષ, રીંગણ, મૂળા, મેથીની ભાજી, ગુવાર અને સફરજન આ બધું નરમ છે. જ્યારે બરછટ તો કે બટાટા, નાશપતિ, ચીકુ, અનાનસ, ડુંગળી, આદુ, ફુલેવર, સુરણ અને ગાજર આ બરછટ છે. હવે ત્યાર પછી કહે છે કે તમારા વિસ્તારમાં શાકભાજી વેચનાર સાથે વાત કરો. નીચેના પ્રશ્નો પૂછો અને નોટબુકમાં લખો. તેમનું નામ શું છે? તેમના કુટુંબમાં કેટલા લોકો છે? ત્યાર પછી કહે છે કે તેમના ઘરે કેટલા બાળકો છે? તેમના નામ શું છે? શાકભાજી વેચવાના કામમાં કોણ મદદ તેમને કરે છે? કોણ શાકભાજીની લારી પર રહે છે અથવા દુકાનમાં બેસે છે? તેઓ કયા શાકભાજી વેચે છે? કેટલા વાગે કામ શરૂ થાય છે? તેઓ વેચતા હોય તેવા પણ ત્રણ શાકભાજી વિશે પૂછવાનું છે. અને નીચે એક કોષ્ટક આપેલું છે, વિગત આપેલી છે, પછી શાકભાજીનો પહેલો દિવસ, બીજો દિવસ અને ત્રીજો દિવસ એમ ત્રણ દિવસનું શાકભાજી આપેલું છે. હવે ત્યાં તમારે શાકભાજીનું નામ લખવાનું, પછી શાકભાજીની કિંમત લખવાની એક કિલોની, તે ક્યાંથી લાવવામાં આવે છે, એક વખતમાં તેઓ કેટલા શાકભાજી વેચે છે? ત્યાર પછી આ શાકભાજી સામાન્ય રીતે કયા મહિનામાં આવે છે અને દરરોજ કેટલા કિલો વેચવામાં આવે છે તે આપણે બધું આગળ જોઈએ. તો તેમનું નામ શું છે? તેમના કુટુંબમાં કેટલા લોકો રહે છે? તો તેમનું નામ કંકુબેન છે. તેમના કુટુંબમાં પાંચ સભ્યો છે. તેમના ઘરે કેટલા બાળકો છે? તેમના નામ શું છે? તો તેમના ઘરે ત્રણ બાળકો છે. તેમના નામ આ મુજબ છે. પેલું રમીલા, તો કે એની પુત્રી, હિતેશ પુત્ર અને ત્રીજું છે મનોજ, એ પણ તેમનો પુત્ર છે. આવી રીતે તેમને ત્રણ બાળકો છે. શાકભાજી વેચવાના કામમાં કોણ મદદ કરે છે? તો કે શાકભાજી વેચવાના કામમાં કંકુબહેનના પતિ અને તેમનો પુત્ર હિતેશ મદદ કરે છે. કોણ શાકભાજીની લારી પર રહે છે અથવા દુકાનમાં બેસે છે? તો એ કંકુબહેન શાકભાજીની લારી પર રહે છે અને તેમના પતિ શાકભાજીની દુકાનમાં બેસે છે. તેઓ કયા શાકભાજી વેચે છે? કેટલા વાગે કામ શરૂ કરે છે? તો કે તેઓ સવારે એક મોટી શેરીના નાકે, બપોરે બજારમાં અને સાંજના સમયે આજુબાજુની સોસાયટીમાં જઈને શાકભાજી વેચે છે. તેઓ સવારે આઠ વાગે લારીમાં શાકભાજી ભરી તેને વેચવાનું કામ શરૂ કરે છે. તેઓ વેચતા હોય તેવા ત્રણ શાકભાજી વિશે પૂછો. તો કે શાકભાજીનું નામ બટાકા, રીંગણ અને ટમેટાં. શાકભાજીની કિંમત એક કિલોના તો કે વીસ રૂપિયા, બટાટાના વીસ રૂપિયા, રીંગણાના ત્રીસ રૂપિયા અને ટમેટાના ત્રીસ રૂપિયા. તે ક્યાંથી લાવવામાં આવે છે? તો કે બજારમાંથી લાવવામાં આવે છે. એક વખતમાં તેઓ કેટલા શાકભાજી ખરીદે છે? કે બટા છે બટાકા છે એ સિત્તેર કિલો, રીંગણા છે એ પચાસ કિલો અને ટમેટાં છે એ પણ પચાસ કિલો. આ શાકભાજી સામાન્ય રીતે કયા મહિનામાં આવે છે? તો કે બટાકા છે એ ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં, રીંગણા છે એ જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં અને ટમેટાં છે એ પણ જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં જ આવે છે. દરરોજ કેટલા કિલો વેચવામાં આવે છે? તો કે બટાકા છે એ પચાસ કિલો, ટમે રીંગણા છે એ ચાલીસ કિલો અને ટમેટાં છે એ પાંત્રીસ કિલો વેચવામાં આવે છે. તો બાળ મિત્રો, આજે આપણે પાઠ પંદર સમજ્યા. આવતા વિડીયોમાં આપણે પાઠ સોળ સમજીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.